ભગત ગૌશાળા વતી હું આપનું સ્વાગત કરું છું, આપને આવકારું છું. તેમજ નગાલાખા બાબા ધામ મોટી બોરું, ત્યાંથી રઘુમાન પૂજ્ય નામદેવ બાપુ પણ પધારી રહ્યા છે. ભગત ગૌશાળા વતી પૂજ્ય નામદેવ બાપુનું સ્વાગત કરું છું, બાપુને આવકારું છું. પધારો બાપુ.
પણ મારી વરહી વાદળિયું બની અને અમારા સુખા સુખાઈ સંસારમાં, સંસારમાં. પણ મારી વરહી, પણ મારી વરહી વાદળિયું બની અને અમારા સુખા સુખાઈ સંસારમાં, સંસારમાં. પણ તેથી હરિયાળા, તેથી હરિયાળા ઈ જો હરખા. અરે ગીતો તાર દલલા ખોડલી, ખોડલી. પણ મારી હાથી જે હાકમ તણો, પણ મારી હાથી. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ દેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. એ આ ડાયરો, આ ડાયરો, આ નરસદની સંખ્યા મૃગમુદ પંકન ઘમ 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 કા ગુગરુ કા ગુગરુ કા ઢોલું કા ઢમકા હોવા તો હમકા ન ડમ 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 કા ડમ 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 કા ડમરુ કા ડમરુ કા. ઘોર રણંકા ઘોર ભણંકા ગગન ગણંકા ગહેરે સાર. કોઈ વારની આ ધીંગી ધરતી છે, હાકમ જેવો ડાયરો છે, ત્યારે મને યાદ આવે આ ગીત આલાકમા બારોટનું લખેલું. જે પણ આ તમારા તરફથી મેં બીજી વાર કીધું ભોળ આવે એ બધી સાનિધ્યમાં રહેવાની છે. કહું તૂટે કડિયા તણી, આ તો અગ્નિ ઉનડિયા. ત્યારે મને આ બધા ગીતો બાપુ નામદેવ બાપુ અહીંથી યાદ આવે છે. આજે ત્રંબાળા ધોરાળા દૂધ હુગળા કબીલા વાળા ચડા સૈન મેઘ માળા બાળાકારી સાર ઉદરા વડાળા ગાજ બાળાકારી જમ ધારી હેલા પતિ લાયો દળ પદમાં ઢાળ દળ પદમાં ઢાળ. બાદ ત્રંબાળા દોરાળા દૂધ હુગળા કપીદા વાળા ચડા સૈન મેઘ માળા બાળાકારી સાર ઉદરા વડાળા ગાજ બાળાકારી જમ ધારી હેલા પતિ લાયો દળ પદમાં ઢાળ દળ પદમાં ઢાળ. કરંદા કે હરિનાથ હાલિયા હુકાર કરી રહો દિશા ધરા કટા લંકરા દુહાર કડવા ઉઠિયા હામા લંક સારા ધૂત ભારી હોમ ધરા તણે બને આવ્યા જો દારૂ આવ્યા જો દારૂ. આ ગીત મને એટલા માટે ગમે છે કે ભગવાન રાઘવેન્દ્ર સરકાર આજ અયોધ્યાના મંદિરમાં જ્યાં રાઘવ બિરાજે, ઈ ભગવાન રાઘવજીથી લંકાની માથે પોતાના સમાન માટે I never compromise my self respect. Ramju Bapu, જેના નામની આગળ મર્યાદા પુરુષોત્તમ લાગતું સૂર્યવંશી રાજા ભગવાન રાઘવ, જેથી રાવણે સીતાનું હરણ કર્યું, કથા તમે જાણો છો, તેથી પોતાના સમાન માટે થઈને જેથી રાઘવે દુષ્ટ મંગળ ફૌજ તૈયાર કરી અને લંકા ઉપર જેથી ચડાઈ કરી અને લંકાના એક એક કાંગરા જ્યારે ઘેરી લીધા, તેથી આલાકમા બારોટ નામનો કવિ લખે છે કે લંકાના પટાંગણમાં, લંકાના રણમાં મારો રામ કેવો લાગે છે?
માથે બંબાળું જોરાળા દૂધ હુકળા કપીદા વાળા ચેડા સાન મગમાળા બાળાકારી સાર દૂધના વડાળા ગાજે કાળાકારી સોમધારી હળાપતિ આયો તાળ પદમાં આયો તાળ પદમાં. એ આ ડાયરો આ કરંતા કે હરિનાથ હાલિયા હુકાર કારી દહો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠી હમા લંકે જરા દૂધ ભારી સોમ ધરા ગળે બને આવ્યા દતાર. હાક લાગતા હાલિયા સુરા લડવા મેદાન માથ માટિયા પલાણ ઘોડા ઘુમે ગમહાણ તગાડી તાળિયું બોલ મંડાળી કાળિયું જીવ થોડી આડો મરી જાણ મામલા મેદાન. જો ડાબલા ગાજતા જાન હાવળું હુકવા લાગી હાથીડા હુકલ્યા જાન ગગને ગુજાન આગોટા ભાગોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા ઘણી લાગી લીલાર. આ ગોહિલવાડ એ યુદ્ધમાં ધર્મના જ્યારે ધીંગાણા થતા, હવે તો આ કીધું નામ તો ભૂલી ગયો, પણ ડીવાયએસપી સાહેબ પણ અહીં પધાર્યા છે. સમજો બાપુ, એમનું પણ ખૂબ ખૂબ અહીંથી અભિવાદન છે. પણ હવે તો કાયદો વ્યવસ્થા આવી ગઈ. હું આ જમાનાની વાત કરું છું જેથી કાયદો વ્યવસ્થા નહોતી, રાજાશાહી હતી, ધર્મના ધીંગાણા થતા. અને એ ધર્મના ધીંગાણામાં એક એક યુવાનો જ્યારે પોતાના ધર્મને, પોતાની માતૃભૂમિને બચાવવા માટે યુદ્ધમાં ઉતરે, તેથી ભેળી ભગવતી ખમકારા કરતી હતી. કેવી લાગે છે જગદંબા? ભુજાળી ભવાની દેવી રણ મેર ગત પીતની શ્રી પ્રચંડા દેવી કરવા ફરાળ હવળા હવળા ઠેક બેવળા જવળા દેતા કાળે કાળ હમ હમ મંડળ કરાળ. પધારો પધારો જોરાભાઈ. આયા નવકાર અમારે અમદાવાદ ગાંધીનગરથી જોરાભાઈ પધાર્યા છે. એમનું આખું ગ્રુપ, ગૌશાળાનું નામ પડ્યું ને, કોઈ રૂડું લગાડવાની વાત નથી, આખા ગ્રુપે ભેળા થઈ અને 1.5 થી 2 લાખ રૂપિયા ઘોળ કરી. બીજા નંબરની વાત છે, પણ એટલા તો રોકડા માતાજીના સાનિધ્યમાં, ગૌ સેવાના સાનિધ્યમાં આપ્યા છે. એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લ્યો. ભુજાળી ભવાની દેવી રણ મેર ગત બીબીની શ્રી પ્રચંડા દેવી કાઢવા ફરાળ હવળા હવળા ઠેક બેવળા જોવળા દેતા કાળે કાળ હમ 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 હમ. ભાઈ જિગ્નેશભાઈ તથા કુમારભાઈ એમના તરફથી પણ 11,000 રૂપિયા આયા માતાજીના સાનિધ્યમાં આવે છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અને 11,121 નરસિંહભાઈ ડાખરા સિદ્ધસર એમના તરફથી પણ આવે છે. જે પણ કાંઈ આયા રકમ આપવાની છે ત્યારે કેવી હતી ભગવતીના ખમકારા. ભુજાળી ભવાની દેવી રણ મેર ગત બીબીની શ્રી પ્રચંડા દેવી કરવા ફરાળ હવળા હવળા ઠેક બેવળા જોવળા દેતા કાળે કાળ હમ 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 મંગળાચરણ. પલ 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 કાળા યાદથી ઉઠિયા દેવા માંડવે હાલિયા સુરા માનવાન મત કમાળા ભણેથી શિવ હાલિયો ધીંગાણું દેવા આજો કહે આજ રણ મચાણો સંગ્રામ. આવા ગીતો ગવાતા હોય ધર્મના માટે, ગૌ માતા માટે. વસરાજ સોલંકી જેવા કેટલા મહાપુરુષોએ પોતાના પ્રાણ આપી દીધા. અટાણે એવો જમાનો નથી કે મારે તમારે માથું દેવાની જરૂર પડે. અટાણે તો હું તમે આર્થિક મદદ કરીએ તો 1, 2, 3, 4 એવી ગાયું જીવતી રહી જાય. આપણે ગાય બચાવવાના પ્રયત્નો કરી છે ત્યારે મને ગૌરવ થાય છે નામદેવ બાપુ આ નૈના કુંવર માતાજી ઉપર. અટાણે તો રોડ નવો થઈ ગયો, પણ મને વાત કરતા કે સ્પીડ બ્રેકર હતું બાપુ, અને પોતે 10-10 રૂપિયા ભેળા કરી અને અપંગ લૂલી લંગડી ગાયોની સેવા કરતા. એકવાર મારા ગળાના હમસેને જોરદાર તાળીઓથી વધાવી લો યાર. બોલવું અને કરવું એ તો બહુ અઘરું છે. કુકડિયા ભોજન કિયા આ તો તળિયા તાવા માય, જેથી નખારા ઘટમાં તે બોલાવ્યા બેચરા આ તો કુકડિયા ભોજન કિયા અને તળિયા તાવા માય. જેની ભાવના સેવા કરવાની હોય, જેની દ્રષ્ટિ સેવા કરવાની હોય, ત્યાં ભગવાન આવે. આ નાની એવી મઢી બનાવી બે પાંચ ગાય ભેળી કરી અને જેથી સ્પીડ બ્રેકર ઉપર ઉભા રહેતા હશે તો માતાજીને એવી ખબર હશે કે આટલો માનવ મેરામણને આવીને ભેળો થાય. પણ સત્ય જ્યારે હોય ત્યારે ભગવાન ભેળો હાલે, દ્વારકા વાળો ભેળો હાલે, એ શક્તિ કામ કરતી હોય છે. ત્યારે બધા જ આટલી સંખ્યામાં બેઠા છે, એક શ્રદ્ધાનું ભાતું લઈ વિશ્વાસથી આવ્યા છે. અને હું હૃદયથી કહું છું કે આ ઠેકાણું બાપુ એવું છે કે વિશ્વાસ મૂકવા જેવું છે. ત્યારે દૂધ હુકલા કપીતા વાળા થઈને સૈન મેઘ માળા માળા કાળી સાર દૂધના વડાળા કાજે ભાળા કાળી સોમ ધારી હલા ફતી લાયો તાળ પદમાં ઢાર તાળ પદમાં ઢાર. કાંઈ કે હરિનાથ હાલિયા હુકાર કારી દાહો દિશા ધારે કટા લંકરા તુહાર લડવા ઉઠી હમ હંગે સારા જુદ ભારી સોમ ધરા ધન બને આવી તો દાર રાજા પીર રાજા પીર ભલી વડારી કટારી લંગા કદી કડા કપાણ હંબારી કટારી નાઈ હોને કે સંગ્રામ કામદારી નિસરી વધારી સાબે હોકા હૈયા હજા હૈયા માંગે તારી દો ધારી નામ. પટી અટી અગર.
અસાટી બીજલી જાણે ઉતરી શિયાળ બાર. મણી હીરા ફણી ચડી નખારા સમ્રાટ. મણી હો મૃગમાણી નથી થતું થાળી મારી હમરા જાળી કાલી સાહજાદી હાથ. તારી વાતી અથી આદી અડી વાત નથી કાળી જાળી જાળી આમાં તારી જોવે જાગ જાગ. ભગવત હૈયા બીજ હોહરી કરી દે દિશા વિસરી કે નિસરી ના તીસરી સિયાગ. ઉતરે મત ચીતમ હાવત જય જન શીશ ચડોઈ ચડો. મધુરાજન બૂટ પિલોરી તણો જન જન્મ પતાવી જડો જડો જડો. મરડા યમહી મૃગતા ભટકો બુમકાર ઘાટ ઘડો ઘડો ઘડો. દિલ સો જન. પણ ગઈકાલે એટલે અખાત્રીજ ભાવનગર નો 302મો સ્થાપન દિવસ હતો. ભાવનગર સ્થાપના ના 301 વર્ષ પૂર્ણ થયા, 302 વર્ષ ચાલુ થયું. ભાવસિંહજી ગોહિલ સિહોરથી ભાવનગર રાજગાદી આપેલી. અમારા ભાઈ ઇતિહાસકાર જબરજસ્ત જાણકાર છે, મારા મિત્ર છે, ઇતિહાસની એક એક વાતો જેની ઝીણવટપૂર્વક જાણી છે એવા હરેન્દ્રભાઈ પણ આ પધાર્યા છે. ભાવનગર મહારાજાએ જ્યારે સિહોરમાંથી ગાદી ભાવનગર સ્થાપી એને 301 વર્ષ પૂરું થયું. અને તો જ્યારે ભાવનગરનો આવો સરસ મજાનો ઇતિહાસ એમને મને જે તે સમયે પણ કીધેલો, પણ અહીંયા જયરાજભાઈ બેઠા છે એટલે મને દ્વારકા વાળો યાદ આવે, કડીમાં મુરલીધર મહારાજ. દેવ અમારો દ્વારકા વાળો રાખતો લાજ રે, તો રાખતો હવની લાજ. દેવ મારો દ્વારકા વાળો ને રાખતો હવની લાજ રે, તો રાખતો હવની લાજ. મારે ટાણે સાંભળો લેવા માધવ હવે આવજો વેલા, મારે ટાણે સાંભળો લેવા માધવ હવે આવજો વેલા. જય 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 દ્વારકાના ઠાકર. કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. ત્યાંથી ચોટીલા વાલી માત ચામુંડા, કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. ચોટીલા વાલી માત ચામુંડા, કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. ચોટીલા વાલી માત ચામુંડા, કરજે તું સહાય રે, માડી કરજે તું સહાય. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. બાળક તારા ગરબે ઘૂમે, મોટા મોટા ભૂપતિ નમે. શિવરાજભાઈ, શિવરાજભાઈ, એ આ ગોહિલવાડ, એ આ ગોહિલવાડ.
પાવાવાળી તું માદલા ઢાળી લાવી પગઈનો પાર રે, ઢાળી લાવી પગઈનો પાર. રમજુ બાપુ.
મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે અને હજી પ્રોગ્રામ શરૂ છે, પણ હવે રાતના 2:30 વાગી જશે અને ઊંઘ જેવું આવે છે. હવે ઘરે જવું છે. ના જો તુષાર ઊભો છે, એને ઊંઘ આવે છે ને મને ઊંઘ આવે છે. અમારે રઘુભાઈ તમે ગાડી તક વહી જાય છે ગાડી લેવા. ને હવે એકાદ આપણે થોડા બોડા પીશું અને પછી આપણે ઘરે જઈશું. ને હજી તો આપણે પ્રોગ્રામ શરૂ જ છે, પણ અમારે એમને ઘરે જવું છે.
બાપુ.